દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ વિસ્તારમાં ખુલ્લેઆમ વેચતા વિદેશી દારૂ અંગે કર્યો મોટો ખુલાસો. પ્રાપ્ત વિગત અનુસાર દેડિયાપાડા તાલુકાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ ભરૂચની ઇન્ડિયા ગઠબંધનની ઓફિસ ખાતે લોકોની સમસ્યા સાંભળવા અને મુલાકાત માટે અને ભરૂચમાં લોકોને પડતી મુશ્કેલીઓ જાણવા માટે આખો દિવસ ઓફિસ પર બેસી દરેક બાબતની સમસ્યા અને રજૂઆતો સાંભળી હતી. ત્યારે ભરૂચમાંથી એક મોટી સમસ્યા સામે આવી હતી, જે સીસી ફૂટેજ સાથે ત્યાંના સ્થાનિક લોકોનું ટોળું એકઠું થયું અને આ વિદેશી દારૂ અને દેશી દારૂ વેચતા અને હપ્તાઓ લેતા હોય તેવા ફૂટેજ બતાવી આવા અસામાજિક તત્વોથી રક્ષણ માંગવા ધારાસભ્યને લોકોએ અપીલ કરી હતી. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના 35 જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે, જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે, દિન 7 પછી અમે રોડ પર પણ ઉતરીશું, એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર, જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.